મમ્મી અવાજ કર્યો.
બોલ ને.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. Welcome back our YouTube channel. નવો ડાયલોગ,
નવો એડ કર્યો. હા, વાહ.
નવો નવો એડ કર્યો. તો ગાઈઝ, વ્લોગની શરૂઆત કરીએ છીએ આપણે બપોર પછી. આજે હું ને મનીષા, વનિતા થોડાક ફ્રી છીએ, તો આજે વનિતાબેનને ગાડી શીખવાડવા જવાનું છે. તો રાહુલ ખીજાય છે એમને કે નથી જવું તમારે ત્યાં, કારણ કે ત્યાં ગારો ને એવું હશે ને કે છ વાગી જશે ને તો પોલીસવાળા તમને બહાર કાઢશે એમ, કારણ કે ત્યાં ગ્રાઉન્ડની ધીમે હો હાવ.
હમ. ગારો હશે.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ખારમાં, પણ ખારમાં છે ને પાણી ભર્યું છે. તો જો વનિતા ગઈ છે શીખવા, એની જાતે ગઈ છે. અને અહીંયા અમે પહોંચ્યા ને તો અહીંયા જો પાણી ભર્યું છે. નહીંતર અહીંયા છે ને વનિતા અહીંયા શીખતી હતી ખારમાં ગાડી, પણ આ વખતે પાણી ભર્યું છે. રાહુલ અમને કીધું હતું કે પાણી ભર્યું છે એમ, પણ મેં કીધું તો હાલ આપણે આંટો મારીને વહી આવશું પાછા એમ. તો આંટો મારવામાં તો એવું છે કે મને અહીંયા પહોંચે ને તો મચ્છરને આંખમાં કરડી ગયું. તો વનિતા કે હું રોડ ઉપર ને રોડ ઉપર એક આંટો મારતી આવું એમ, તો આંટો મારવા ગઈ છે અને હું અહીંયા ઊભી છું. વનિતાની લાઇટ દેખાય છે, વનિતા નથી દેખાતી. તો એ ગઈ છે ને આવે છે પાછી. હવે રોડ ઉપર થોડીક તો બીક લાગે, કારણ કે ઠંડી જેવું છે એટલે આપણને બીક લાગે થોડીક, પણ તો એ ગઈ છે અને આવે છે જો ગાડી લઈને. કેમ રહ્યું? નથી જવું હવે
ક્યાં
ફરી નાટો મારવા?
ક્યાં હવે ક્યાં પાછળ
આમ આમ ને આમ ગાડી ઊભી રાખ દે, ઘડીક બંધ કરી દે, થોડી વાર પોરો ખાઈ લે, પછી ડિસાઈડ કરીએ જવું છે કે નથી જવું. એને જવું હશે તો પાછી જશે, નહીં તો પાછા બેઠશું આપણે થોડી વાર. શું કેવું?
આયા મૂકી.
અંદર મૂકી દે થોડીક અહીંયા. હવે ગાઈઝ, એમાં એવું છે કે શરૂ કરતા ને બંધ કરતા અને થોડીક ચલાવતા ને એવું આવડી ગયું છે, પણ ટ્રાફિકમાં નથી આવડતી હજી. કા બાકી એ છે કે મનીષા કરતા પહેલા જલ્દી શીખી જશે વનિતા.
હા, ટ્રાફિકમાં ના આવે.
હવે બધું આવડી ગયું છે એમ તો, શરૂ કરતા આવડી ગઈ છે ગાડી અને બંધ કરતા આવડી ગઈ છે, ચલાવતા આવડી ગઈ છે, મતલબ પણ ટ્રાફિકમાં નથી આવડતી. મતલબ કે હું કેમ આપણે ત્રણ સવારી ચાર સવારી મતલબ ચલાવી લઈએ એમ. આપણે હું કેવી ડ્રાઈવર છું મને વનિતા?
હેવી હેવી
વનિતા અને મનીષા મને એમ કે હેવી ડ્રાઈવર છો તું એમ, કારણ કે હું છે ને પાછળ ત્રણ જણા બેઠા હોય, હું ચોથી, ચાર જણા અમારી ગાડીમાં હમાય જાય પતલા પતલા હોય ને તો તો હવે ચાર સવારી હમ હા, તો ચાર સવારી ક્યારેક ક્યારેક ચલાવી લઉં છું એમ, પણ જ્યારે ટ્રાફિક સિગ્નલ ન હોય ને ત્યારે, નહીંતર નહીં ચલાવવાની.
ક્યારે ચાર જણા, ક્યારે ચાર જણા.
<laughs> તો થોડીક વાર બેઠીએ પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. અને ભાઈ એમ એવું છે ગાઈસ કે આ છે ચડે એવો રસ્તો છે ને આમ દૂર છે, અને અમે છે ને અમારી ગાડી ચલાવી હતી ને તો અમે છે ને અહીં રચી દૂર વહી આવ્યા છીએ.
બલૂન બલૂન
હા, પ્લેન કહેવાય એને.
બલૂન
ગમે એટલે આપણે ગમે એવી પરિસ્થિતિમાં વહી જાય, પણ આપણે પ્લેન નીકળતું હોય અને આપણે ઉપર ન જોઈએ એવું તો બને જ નહીં. શું કેવું? હા, અહીંથી આમ લોકેશન સારું આવે. તું નથી દેખાતી પણ વાદળા ને એવું સ્કાય ને એવું બહુ સરસ દેખાય.
આગળ આગળ મસ્ત હે,
ઓલા હું પક્ષીઓ ઉડતા હોય ને એવું સરસ લાગે છે. કુદરતનો સૌથી સારો નજારો. હા, આ નહીં, આ
મસ્ત. આ
આ નહીં, બધા જો એને કેપ્ચર કરે છે.
મસ્ત. આ બાજુ
અને આ બે અંકલ જો પ્રાણાયામ કરે છે, કારણ કે આવા નેચરમાં બેસવાની બહુ મજા આવે. શું કેવું?
આ બતકું ખાય જ શું?
અંદર ઓલા જે હોય ને માછલી ને એવું બધું,
એમને આપણે આમ ખવડાવવું હોય તો મમરા
તો ઓલો ખાય મમરા ને લોટ ને એવું બધું ખાતા હશે.
લોટ ખાય.
એટલે લોટ તો માછલી ખાય કા.
હા, જો ઉડે ઉડે છે.
વાવ, ફોટો પાડવાનું કીધું, મેં કીધું ફોટો પાડું તારો એમ તો ન્યા જાય એમ. તો એ ગઈ છે, એક ફોટો પાડી દઉં ગાય છે ને. જો એનો ફોટો આવે એ સારો આવે છે. દેખાતા નથી પણ આમ નેચર બહુ સારું છે. ફોનમાં ખબર નહીં ખરાબ નહીં દેખાતું હશે, પણ આમ રિયલમાં બહુ સરસ લાગે. શું કેવું?
હા,
ઓહો, હે બતકું હાલી જાય છે, ડક ડક ડક.
મસ્ત.
જો કેવી ચાલી જાય છે, એમ લાગે એમના ઉડતી હોય ને એવું લાગે, તરતી હોય ને એવું. શું કેવું? હે મચ્છર કરડે છે?
તો મચ્છર ખવડે તો મેં કરેલી લાઈટ કેવી એલામાં પડે હો. ખારના ઓલા પાણી છે ને એમાં,
હમ
એટલે મને જોતા જોતા ગયા બેસાઈ
એમ એવું છે ગાઈસ, અંધારું થઈ ગયું. આપણે આવ્યા હતા છે ને થોડુંક દિવસ હતો ત્યારે,
રે રે હું કરું છું સર એમ.
એવું છે એમ ને. તો આપણે દિવસ હતો ત્યારે આવ્યા હતા ને, જવાનું થયું ને રાત તો નથી થઈ ગઈ પણ થોડુંક અંધારું થઈ ગયું છે. મતલબ કે હજી કેટલા સાત નથી વાગ્યા, સાડા છ જેવું થયું છે, પણ અંધારું થઈ ગયું છે અહીંયા. વનિતા એમ કે ગાડી હું શરૂ કરીશ. અહીંયા પર રસ્તો એવો છે કે માણસો હોય જો બધું ગ્રાઉન્ડ કરવા આવે ને છોકરાઓ, એટલે
આ ભાઈ આગળથી મૂળા લઈ જજો. હે પરી જો મસ્ત કોથમરી આવી છે.
મસ્ત છે. આપણને આવી કોથમરી ભાવે.
ફૂલવાળી એટલે હું પૂછું છું, મેં કીધું જો બે દિવસ પછી આવવાની ને તો બે
હા, સાચી વાત છે. સરસ. ક્યાં છે એમ કહ્યું? ઓકે, તળાવમાં. તો પરી મેથી લેવા મળવાની.
મેથી થેપલાનો પ્લાન કરીએ કાલે સવારે એમ.
ઓ સોરી હો, રીંગણા.
એ આમાંથી એક ફૂલ આપો.
ફરી આવું કરવાનું સાવ હે?
અહીંયા વટાણા ચાખ્યા તો મોઢું નકરું ચાલુ થઈ જાય એટલે
મને એક દેજે ને શીર, હું ખાઈ લઈશ. હવે મારે સામું જોવે છે. મસ્ત આ નવું નવું હોય છે એવું લાગે છે હે ફ્રૂટ.
એ આજે
ફરીથી હવે આવશે, હવે આવશે.
એ આજે તમે ઓરેન્જ ખાઓ, કાલે તમે ફોરેન જાઓ.
વાહ,
તો મમ્મીએ જો દિયાબત્તી કરી નાખી છે, પૂજાને એવું થઈ ગયું છે અને મમ્મીએ સત્સંગ વાળું ગીત મૂકી દીધું છે. ભગવાનને ઘડી સંભળાવવા પડે કા. તો વાગી ગયા છે સાત ગાઈસ. તો અમે છે ને શાકભાજીને એવું લઈને વહી આવ્યા છે ને ઘડીક બહાર બેસવા ગયા ત્યાંથી વહી આવ્યા છે. અને આજે છે ને ફૂલવાળી કોથમરી, જે અમારા ઘરમાં છે ને બધાની ફેવરિટ છે ગાઈસ, બધાને ફૂલવાળી કોથમરી છે ને આમ બહુ ગમે એમ, મતલબ કે આમ જોઈને જ એટલી મજા આવે આમ. જો કેટલી મસ્ત આમ જોયામાં જ એટલી સરસ લાગે એમ છે, દેખાવા તો દુઃખી ખાઈ જાવી એમ, ફૂલ હોય ને બહુ મજા આવે એમ. અને મમ્મીને સમોસા ભાવે ને એટલે સમોસા લાવ્યા છે. મમ્મીને સમોસા ભાવે એટલે એકાદી સમોસું ખાય, ચટણી વગર ખાય મમ્મી એમ. તો ખાઈ લઈએ ને પછી પાછું બનાવીએ ને ત્યારે બ્લોગ કન્ટિન્યુ કરીએ. કન્ટિન્યુ નહીં, કન્ટિન્યુ. કેવાના આંગણે નહીં જવાનું મનીષા વનિતા?
જવાનું નહીં જવાનું,
જેના આંગણે ગરીબોની હાય છે રે, કોઈ જાશો ને એવાને આંગણે રે એમ. જે ગરીબોને હાય દેતા હોય ને એવાના આંગણે નહીં જવાનું, એવું ગીતમાં એવું કંઈક સમજાવવા માંગે છે.
માન નો દે ને અહીંયા નો જવાનું એમ કે.
એવું છે એમ ને. તો જો સમોસાને એવું ખાઈ લે પછી મળીએ. તો વનિતા જો મમ્મીને કોથમરીનો ગુલદસ્તો આપે છે, બધા ફૂલ આપે ને વનિતા કોથમરી આપે છે. ને મમ્મી રાજી થઈ ગયા હો કોથમરીનો ગુલદસ્તો જોઈને. કા મમ્મી? ફૂલ તો બધા આપે, કોથમરી બધા ન આપે. શું કેવું?
ફૂલની કોથમરી આવો કોઈ દી.
મમ્મીને આવી કોથમરી બહુ ભાવે,
આવી કોથમરી બહુ સુગંધ સારી આવે.
બહુ સારી આવે ને. મમ્મીને બહુ ભાવે. હાલો એ આ બે ખાઈ લે ને પેલા હું બંધ કરી દઉં વિડીયો.
એ હા, હમ એ હા.
દેખા મેરી કરામત કે તો મનીષા
કેવી કેવા મમ્મી દોડા દોડાયો,
આને કીધું ને ખોટ ખોટું બોલ્યું.
ખોટ ખોટું એને કીધું મમ્મીને એ કે મમ્મી ખીચડી ચોટી ગઈ, તો મમ્મી દોડા દોડ આવ્યા. આજે આજે આપણે મસ્ત મજાનું બનાવ્યું છે ખીચડી,
આ ક્યાંક બગડી ગયું હશે. આ હલાવીશ નહીં તો કઠણ નહીં થાય ભાઈ.
હે એવું મને કે ભાઈ
કઠણ નથી ખાવી, ઢીલી ખાવાની હોય.
ઢીલી ખાવાની છે ખીચડી, આ મીઠી
I don't like કઠણ બઠણ.
ઢીલી જ મજા આવે હો.
ઢીલી ઢીલી ખીચડી અને વટાણા અને બટેટાનું શાક.
આખી ચાલે.
આજ મનીષા એને સંતરા લેવા ગયા ભાઈ કહેતા હતા ઓરેન્જ ખાવ અને ફોરેન જાઓ.
ઓરેન્જ ખાઓ ઓર ફોરેન જાઓ.
ઓરેન્જ ખાઓ, ફોરેન જાઓ.
જાઓ, ઓરેન્જ ખાઓ, ફોરેન જાઓ.
લોટ બાંધજે હો,
હાલો.
બોલો છો પાછળ
કોને કીધું ખીચડી ને આ ખાવાનું, લોટ નથી ખાવાનું.
સારું લાગે, ક્યુટ લાગે.
લોટ બાંધજે.
ખોટું બોલે છો એ મજાક ના.
આમાં કોથમીર ના
The next day.
Hello guys, good morning નહીં પણ ગુડ આફ્ટરનૂન. આપણે વ્લોગ વ્લોગ
બ્લોક તો મને શું ખબર,
વ્લોગ છે ને કાલે આપણે અધૂરો રહી ગયો હતો, તો આજે આપણે વ્લોગની શરૂઆત કરી છે પાછી. આજે છે સન્ડે, મનીષા જોબ પરથી વહી આવી છે અને આજે અમે બનાવ્યો છે છોલે. અને મનીષાને આજ મેં સવાર થેપલા બનાવી દીધા. તો મનીષા કેવા થેપલા બનાવ્યા
રૂ જેવા સોફ્ટ
એમને? તો મનીષા એમ કહે છે કે રોજ એવા થેપલા બનાવતા એમ. અને દોઢ વાગી ગયો છે બપોરનો, એટલે હું કહું છું ગુડ આફ્ટરનૂન. અને આજે મેં છોલે બનાવ્યું છે, તો મનીષા એમ કહે છે આજ કેવું છોલે બનાવ્યું મનીષા?
ક્રીમી. હું તમને બતાવું ક્રીમી હલાવીને
ક્રીમી. તો આજે મેં છે ને છોલે બનાવ્યું છે. છોલે નહીં, છોલે.
છોલે. It's so creamy.
It's it's creamy.
મેં બનાવી છે ડુંગળી.
અને વનિતાબેને ડુંગળી બનાવી છે. જો
It's it's done by him, done by him. અને હું બનાવું છું પરાઠા.
વનિતા, તું શું કીધી તા? હું કહેતી હતી આજે મને તો
ટીપું પડી ગયું ક્લોથ ઉપર.
ક્યાં પર
ક્લોથ ઉપર.
બોલ, એટલું ઇંગ્લિશ આવડી ગયું એને.
ઓ એક્સપેન્સિવ ક્લોથ ઉપર તે ટીપું પડી ગયું.
એક્સપેન્સિવ બોલવામાં કેટલું ઓલું થાય છે,
છોલે છોલે એ ચાખતી હતી ને તો એને છે ને અહીંયા ટીપું પડ્યું હતું કે મારા ક્લોથ ઉપર કે છોલેનું ટીપું પડ્યું. મેં કીધું આટલું ઇંગ્લિશ તને આવડે છે મનીષા?
એટલું આવડે જ છે ને.
આને જો નેચરલ ઓલી થઈ
હમ
બ્લશ
બ્લશ મારે બી થાય છે હો નેચરલ બ્લશ.
દેખાતા
ડુંગળી લીધું.
તાર નથી થતું.
અત્યારે નથી થયું પણ થાય છે મારે.
મેં મેં મનીષા તને ઝૂમ ઇન કરી નાખી ને તો તું મોટી જ આમ નાની એમથી દેખાશો.
હાલ તડકામાં વહી જઈ
તો સારું દેખાય.
હમ
અમે છે ને અમને મનીષા જાનીએ શીખવાડ્યું.
અમને નહોતું આવડતું.
મતલબ અમને ગાઈસ ખબર તો હતી કે ઝૂમ ઇન ને ઝૂમ આઉટ થાય, પણ અમને કોઈ દિવસ યાદ જ નહોતું આવતું, કારણ કે મારો જે ઓલો આઈફોન થર્ટી છે ને એમાં હું ઝૂમ ઇન કરતી ને તો મારે છે ને આમ ઝાંખું પડી જતું, રિઝલ્ટ આમ છે ને ફાટી જતું એમ.
અમે કે અમારે કરવાનું.
અને આ નવો છે એટલે.
તો આ ફોનમાં છે ને મને આઈડિયા નહોતો કે આવી રીતે ઝૂમ ઇન કરશું તો મતલબ ઝાંખું એટલું બધું નહીં પડે એમ. પછી આઈડિયા આવ્યો તે દિવસે આપણે જાણીને મળ્યા ને ત્યારે એને કર્યું ને પછી ખબર પડી ગઈ. એટલે હવે આપણે શું હમ અને જાની મનીષાને કોફી પીવડાવવા લઈ જવાનું પણ લઈ નથી ગયો છે કે.
Thank you Jani. બહુ ઓલો છે જાની, તું બ્લોગ જોતો હોય ને તો પ્લીઝ કોફી પીવડાવવા લઈ જજે મને.
હમ જાની મનીષાને કીધું હતું કે આપણે છે ને બધા કોફી પીવા જાશું એમ, પણ એ દિવસ હજી આવ્યો જ નથી, ક્યારે આવે કોને ખબર.
એને એમ કીધું તો બિલ હું પે કરીશ.
હા, અમને ખવડાવી દીધું.
હા, અમને તો ઢોસો ખવડાવ્યો હતો મનીષા તે દિવસે.
તમને ખવડાવી દીધું, મને નથી ખવડાવ્યું. મને તો કીધું તું કોફીનું.
હમ હા, કાંઈ નહીં ગાઈસ, પહેલા આપણે જમી લઈએ પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ.
કઈ વાંધો નહીં. યા
હું
યા
ઓકે.
Of course.
કાળું રિઝલ્ટ નથી આવતું અંદર.
ના ના ભાઈ, હાલે બધું બધું.
ઓકે, તો ગાઈસ આપણા છોલે તૈયાર છે અને હું ટ્રાય કરું છું. ઝૂમ.
હા ભાઈ, ઝૂમ જ છે.
લે.
કેવા છે છોલે? હાલો તો ટ્રાય કરીશ છોલે.
ખાલી ટ્રાય કરીશ હે ખાવાનું કે?
હા, ખાસ નથી.
બહુ મસ્ત ટેસ્ટી છે.
ચાલો ચાલો, હું એ બેસી જાઉં.
જો મજા આવે આમ.
હું બસ હવે
છાશ નથી, છાશ છે પણ મેં લીધી નથી.
ભરત પાર્ટી મંગાવે.
મનમાં ધરમ.
ઢોસા હારા બનાવે એમ કે ઢોસાની લારી, પછી છોલે હારા બનાવે, છોલે હારા બનાવે કે છોલે ભટુરેની લારી મૂકી દઈએ.
ઢોસોય મસ્ત બનાવે કરી.
હું છે ને ભટુરા બનાવું, પણ આજ ભટુરા નથી બનાવ્યા.
આજે પરાઠા બનાવ્યા છે, ટેસ્ટી બનાવે.
હા, લાય, હવે હું ખાઈ લઉં.
હાલો હવે ખાઈ.
ગાઈસ, તો હવે છે ને સન્ડે છે ને, તો આ વ્લોગ થોડોક લાંબો થાય છે, તો આ વ્લોગને આપણે હવે ટૂંકમાં પતાવી દઈએ અને નવો વ્લોગ ચાલુ કરવો પડશે. શું કેવું મનીષાબેન?
હા હા,
થોડીક ઝાંખી પડે છે તું આમાં.
અઈ ચલતે ફટતે
હટ બે નહીં તો કાંઈ નહીં ગાઈસ, નવા વ્લોગ સાથે મળીએ. આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ, લાંબો થાય છે એટલા માટે. સન્ડેનો વ્લોગ આપણે બીજો આવશે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મતલબ કે બીજા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ.
સવારની હું ગઈ છું, મગજનું મોઢું ન ધોયું એટલા.
બાય ગાઈસ, મળીએ નવા વ્લોગ સાથે.